45-50 વર્ષ થયા આ મણિયારો રમો.
ઓહો, 45-50 વર્ષથી.
50 વર્ષ થયા.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર અટાણે 80 વર્ષમાં, 80મું વર્ષ હાલે.
કોઈ પણ આ પહેલાના ઓલામાં કોઈ યુદ્ધ થતું કે કોઈ ઓલામાં જતા, જીતીને આવતા ને ત્યારે પછી મણિયારો રમતા.
હા, વાહ.
મણિયારો 6-7 દી રમીએ અમે તો, હોળી માથે રમીએ, પછી અટાણે રમીએ.
ઓહો,
ખૂબ જ ગર્વ થાય છે. મેરની નાતમાં જન્મ લેવો ને તો બહુ.
પાઘડીનું મહત્વ એટલે આટિયારી આખા દેશમાં એક જ પાઘડી. આ પાઘડી કોઈને આ માનતા ન આવડે.
શું નામ છે દાદા?
એ દુલાતો.
શું કહેશો? અત્યારે આપણે જોઈએ કે આ મેર રાસ મણિયારો આજે થવાનો છે, મણિયારા વિશે થોડુંક અમને સમજાવો.
અરે પણ મણિયાના હિસાબે હું આજ 45-50 વર્ષ થયા આ મણિયારો રમો.
ઓહો, 45-50 વર્ષથી.
50 વર્ષ થયા.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર અટાણે 80 વર્ષમાં, 80મું વર્ષ હાલે.
80 વર્ષની ઉંમર છે અને છતાં આમ
80 વર્ષ કડકથી
વાહ. શું મણિયારા વિશે થોડુંક કહો, મણિયારો એટલે શું?
મણિયારો એટલે એક અમારો મેરનો પરંપરાનો રાસ છે. આજ અમારો મેરનો મણિયારો રાસ રમીએ છે. ખૂબ
અત્યારના છોકરાઓ તમારે જેવું રમી શકે છે?
ન રમે હગે, ન રમે હગે અમારા ભાઈ.
પેલા તમે કેવું રમતા?
અરે પણ એને વાતું જવા દ્યો, 2-3 ફૂદડી મારી દઈએ.
હા, અને પેલા કેટલા દિવસ રમવાનું મણિયારો?
હા, રમવાનો મણિયારો 6-7 દી રમીએ અમે તો, હોળી માથે રમીએ, પછી અટાણે રમીએ બધે.
ઓહો. મણિયારો ખૂબ અઘરો હોય છે, તો આટલી ઉંમરે તમે આજે આ પોશાકમાં આવ્યા છો તો આમ થાક ને એવું ન લાગે?
નહીં, થાક ન લાગે, થાક ન લાગે, થાક ન લાગે, ઝલક લાગે અડધી.
થોડોક થોડોક બતાવો અમને.
હા,
વાહ, 80 વર્ષની ઉંમર છે દાદાની ને મણિયારો તમે જોઈ શકો છો કે આ ખમીર છે, આ ખુમારી છે અને આ કહી શકાય કે નૂર છે, અને એટલા માટે જ આ મણિયારો છે. આજે દેશ વિદેશથી લોકો છે આ મણિયારો જોવા માટે પોરબંદરથી આવતા હોય છે. શું કહેશો દાદાને? દાદા કે કેવી મજા આવે છે આ બધા અત્યારે છોકરા આવે એને શું કહેશો?
અરે બહુ જ મજા આવે છે એમાં. હમણાં તો હરખનો પાર નથી રહેતો એટલે
ઓલા ડિસ્કો દાંડિયા જેવા એવા ગરબામાં ન મજા આવે?
નહીં, એમાં ન મજા આવે.
કા
હમણાં આમાં મણિયારામાં મજા આવે, એમાં બહુ મજા આવે.
કેમ આમાં મજા આવે?
કારણ અમારો મેરનો મણિયારો છે, અમારે આ લોહીમાં છે.
વાહ, પછી આજકાલ ઓલા ડિસ્કા કરતા હોય છે એ ગમે?
એ નો મામણી મેળ ખાય, ડિસ્કા દાંડિયા હાલે જ નહીં.
ભાઈ આ પાઘડી પહેરી છે, આ પાઘડી પહેરી છે અને આ પોશાકને શું કહેવાય?
હે,
આખા
આ કહેવાય આંગળી, સરણો, ખમેશ ને આ પાઘડી.
પાઘડી પહેરવાની.
પાઘડી તો પહેરવાનો, આ ખંભાય, આ ભેઠાય, બધું કપલેટે.
હા હા, પાઘડીનું શું મહત્વ છે?
પાઘડીનું મહત્વ એટલે આટિયારી આખા દેશમાં એક જ પાઘડી. આ પાઘડી કોઈને આ બાંધતા ન આવડે.
હા, તમે હાથે બાંધો?
હા, આખી બાંધીએ.
વાહ
આ 5 વર્ષ પડી રહે ને 10 વર્ષ પડી રહે,
વાહ.
હાલે ને પાછી કબાટમાં મેલી દઈએ,
એમનેમ રે.
એમ ને એમ રહે.
વાહ. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ઓડેદરા વિજય.
આજે મણિયારો રાસ દુનિયાભરમાં ઓળખાય છે અને મેર સમાજના ભાઈઓ દ્વારા રાસ રમાય છે. તમે પણ આજે આ રાસ રમો છો, કેટલો આનંદ છે?
હા, ખૂબ જ આનંદ થાય છે. અમે છેલ્લા 2007થી રમીએ છીએ અહીંયા, એટલે ખૂબ જ કેમ કે લગભગ અહીંયા 5થી 7 હજાર માણસ ખાલી રમવામાં આવશે, બીજું જોવામાં તો અલગ.
ઓહો. ઓહો. શું કહેશો, આ મણિયારો ક્યારે ક્યારે તમે રમતા હો છો?
મણિયારો અમે કોઈ પણ આ પહેલાંના ઓલામાં કોઈ યુદ્ધ થતું કે કોઈ ઓલામાં જતા જીતીને આવતા ને ત્યારે પછી મણિયારો રમતા.
હા, વાહ વાહ વાહ.
અમારો ટ્રેડિશનલ રાસ આ.
અને અત્યારે ક્યારે ક્યારે રમો છો?
અત્યારે આ નવરાત્રી પછી કોઈ લગ્ન પ્રસંગ હોય ને ત્યારે ખાસ મણિયારો રમવામાં આવે છે, કેમ કે આ અમારો ફેવરિટ. આમ
આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય છે તમે જે?
આને ચોવણી, શર્ટ અને બાઠિયું ને પાઘડી પણ આવે છે આમાં.
હા, અને ખાસ કરીને જોઈએ તો મણિયારો જે રમાય છે તેમાં આમ ખૂબ તાકાતની શક્તિની જરૂર પડતી હોય છે, આમ થાક ને એવું ના લાગે?
ને હા, ખૂબ ના નો લાગે થાક જરાય.
શું કારણ છે એનું?
એનું કારણ કે મા જગદંબા આના આરાધનામાં આપણે રમતા હોય એટલે ખબર જ ના પડે થાકનું.
શું કહેશો, મેર સમાજ આના કારણે ઓળખાય છે તો એના માટે કેટલો ગર્વ થાય?
ખૂબ જ ગર્વ થાય છે. મેરની નાતમાં જન્મ લેવો ને તો બહુ ઓલું કામ કહેવાય એમ, કેમ કે મેરની નાત બહુ અત્યારે આમ આગળ.
શું નામ છે બેન?
રિધિબેન.
શું કહેશો કે આટલો બધો પેલા તો ઘરેણા દુનિયાભરમાં કે વખણાય છે આ મેર સમાજનો રાસ, તો આ ઘરેણા આટલા પહેરે પેલા તો ડર ન લાગે?
ના, કઈ ડર ન લાગે, એટલા અમે પહેલેથી જ પહેરીએ છીએ, નાના હતા તે દિવસથી કઈ ડર ન લાગે અમને.
હા હા. અને આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય?
આને મેરનો પોશાક કહેવાય, ઢારવો, કાપડું, ઘાટડી અને આ બલોયાને બધું પહેરીએ.
ક્યારે ક્યારે આ રાસ રમાતો હોય છે ખાસ કરીને બહેનો દ્વારા?
નવરાત્રીમાં, હોળીમાં, એમાં બધામાં અમારો મેરનો પરંપરા રાસ રમાય.
શું નામ છે બેન તમારું?
આશાબેન.
શું કહેશો કે આજે આ પરંપરાગત પોશાક પહેરીને રાસ રમવાના છો તો કેવું લાગે છે?
બહુ મજા આવે છે, અમને ખૂબ આનંદ થાય છે. અમે દર વર્ષે ટ્રેડિશનલ પહેરીને મહારાસ રમીએ છીએ.
આમ ખોવાઈ જવાનો ને એવો કઈ ડર ન લાગે?
ના, કોઈ જાતની બીક ન મરે.
તમારું નામ શું છે બેન?
પ્રથાબેન.
શું કહેશો કે આજે પરંપરાગત પોશાક પહેરીને રાસ રમવાના છો? બહાર આપણે જોઈએ તો ડિસ્કો દાંડિયા પ્રકારના ગરબા પણ થાય છે, તો આમાં મજા આવે છે કે એમાં મજા આવે છે?
ના, આમાં મજા આવે છે. મેર જ્ઞાતિને આપણું નામ આગળ વધારીએ અને મેરને પોશાક પહેરવાથી ખૂબ મજા આવે, આનંદ થાય.
આટલા ઘરેણા બધા કેટલા કેટલા તોલા ઘરેણા પહેરતા હશે?
10 તોલા, 15 તોલા, આ એક એક હાર હોય છે ને તે 10-10 તોલાના પહેરીએ છીએ.
તો આમ એમ ન થાય કે કદાચ રમતા રમતા ક્યાંક પડી જશે તો?
ના, બીક ના લાગે.
શું કહેશો કે આમ નાના બાળકો પણ રમતા હોય છે પોશાક પહેરીને, નાની બહેનો પણ રમતા હોય છે, તો આમ ક્યારે એવું થતું હોય છે ક્યાંય?
ના, કાંઈ ના થાય. હજી સુધી એવું કોઈ દિવસ થયું નથી કે ચોરી થાય કે લૂંટફાટ થાય એવું હોય.
વાહ વાહ વાહ. શું નામ છે તમારું બેન?
પૂજા.
શું કહેશો કે આટલા બધા ઘરેણા પહેર્યા છે, કદાચ આટલા ઘરેણામાં તો કાર પણ કેટલી બધી આવી જાય, તો તમે કાર લેવાનું પસંદ કરશો કે પરંપરા પસંદ કરશો?
પરંપરા, જે આપણું ટ્રેડિશનલ હોય છે, જે પરંપરા હોય છે તે સાચવવાની અને એને આગળ વધારવાની.
શું કહેશો, આ દિવસની કેટલી રાહ જોવો છો?
આ દિવસની બહુ જ રાહ જોઈએ છે. આખા વર્ષમાં આની જ રાહ જોતા હોય છે કે ક્યારે નવરાત્રિ આવે અને અમે અમારું ટ્રેડિશનલ રમીએ.
શું આનંદ છે આ દિવસનો? શા માટે તમને અહીં રમવા આવું ગમે છે? શા માટે પોશાક પહેરવો ગમે છે?
આ પોશાક પહેરીએ તો અમને અમારી જ્ઞાતિ પર ગર્વ થાય છે, અમારી જ્ઞાતિનું ગૌરવ વધે છે, જે જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે.
કેટલી જરૂરી છે આ સંસ્કૃતિને જાળવવી?
બહુ જ જરૂર છે. આજકાલની જે જનરેશન છે તેમને ખબર પડે કે શું અમારી સંસ્કૃતિ છે, શું અમારું ટ્રેડિશનલ છે, પરંપરા છે, તેના માટે ખૂબ જ જરૂરી છે.
શું નામ છે બેન તમારું?
રિદ્ધિબેન.
શું કહેશો કે આજે તમે આ પરંપરાગત પોશાક પહેર્યો છે, દુનિયાભરમાંથી લોકો તમને જોવે છે, તો કેટલો ગર્વ થાય?
બહુ જ ગર્વ થાય છે અને મને મેર જ્ઞાતિની અને બહુ જ ગર્વ છે, કેમ કે હું મેર છું એ મને બહુ ગર્વ છે.
કેટલી રાહ જોતા હો છો આ દિવસની?
બહુ જ વરસ દીથી રાહ જો, આજથી હવે રાહ જોઉં કે હવે પાછા આ દિવસ ક્યારે આવશે.
વાહ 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 વાહ. તમારું નામ શું છે?
મોઢવાડિયા ગીતાબેન.
શું કહેશો કે આજે મેર સમાજનો પરંપરાગત પોશાક પહેર્યો છે, ઘરેણા પહેર્યા છે, તો કેટલો આનંદ આવે છે?
ખૂબ જ આનંદ આવે છે અને મેરની દીકરી તરીકેનો ગૌરવ ખૂબ જ વધે છે ને રવાડા ઊભા થઈ જાય છે જ્યારે આ ગીત ગવાય છે અને જ્યારે આપણી સંસ્કૃતિને બધા એટલા બધા લોકોને હારે જોઈએ છે તો એક જાતિનો ગૌરવ આપણને જોવા મળે છે અને ખૂબ જ આનંદ થાય છે.
વાહ. હા, આજકાલ અનેક એવા ગરબા રમાતા હોય છે ડિસ્કો દાંડિયા પ્રકારના, તો એમાં ને આમાં શું ફેર લાગે તમને?
આ એક ખૂબ જ ગૌરવભર્યું કહેવાય કે આ બધા આપણી જ જ્ઞાતિના હોય છે અને એક સાથે રમે છે, એક તાલે રમે છે અને એક હારે રમે છે, તો જાતિ એક ગૌરવ, એક એકતા જણાય છે કે મેરની જ્ઞાતિમાં હજી એકતા છે એમ.
વાહ. અને નવરાત્રી હોય છે ત્યારે ખાસ કરીને જગદંબા જેવા લાગતા હોય છે બધા, તો કેટલો આમ ઉત્સાહ વધી જાય છે.
ખૂબ જ. એમાંય નાની દીકરીઓ જ્યારે રમે છે ત્યારે એમ થાય છે કે સાત સાત જગદંબા રમી રહી છે અને એને જોઈને અમને પણ ખૂબ જ આનંદ આવે છે.
તમે કહ્યું રૂવાડા ઊભા થઈ જાય છે આ જોઈને, તો એવું શું કારણ છે? કયું એવું વસ્તુ છે કે તમને એ થઈ?
એક મેરની દીકરી હોવાનું એક ગૌરવ છે કે જે આપણા વડવાઓ થઈ ગયા છે એની જે આપણે સંસ્કૃતિ અને એની જેની વાર્તાઓ આપણને સાંભળીએ છીએ અને એ જ્યારે એમ થાય છે કે આપણા કુળમાં થઈ ગયા છે, એ જોઈને અમને ખૂબ જ આનંદ આવે છે.
વાહ વાહ.